નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો G nine gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં ગણેશ વિસર્જન માટે બાર હજારથી વધુ જવાનો તૈનાત, શાંતિપૂર્ણ વિસર્જન માટે પોલીસ સજ્જ.
સુરત શહેરમાં આગામી ગણેશ વિસર્જનની પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ તંત્ર દ્વારા સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. આ માટે બાર હજારથી વધુ પોલીસ જવાનો, હોમગાર્ડ અને ટ્રાફિક બ્રિગેડ ટીઆરબીના જવાનોને સુરક્ષા અને ટ્રાફિક નિયમન માટે તૈનાત કરવામાં આવશે. આ બંદોબસ્તનો મુખ્ય હેતુ વિસર્જનના રૂટ પર કાયદો અને વ્યવસ્થા જાળવવાનો અને કોઈપણ અનિચ્છનીય ઘટનાઓને અટકાવવાનો છે. પોલીસ દ્વારા વિસર્જનની સમગ્ર પ્રક્રિયા પર સઘન નજર રાખવા માટે આધુનિક તકનીકનો પણ ઉપયોગ કરવામાં આવશે. આર્ટિફિશિયલ કેમેરા, સીસીટીવી કેમેરા અને ડ્રોન કેમેરાની મદદથી તમામ ગતિવિધિઓનું મોનિટરિંગ કરવામાં આવશે. આનાથી પોલીસની ભીડ પર નિયંત્રણ રાખવામાં અને કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિને સમયસર ઓળખવામાં મદદ મળશે. વિસર્જન સ્થળો પર પણ ખાસ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવશે. પોલીસ કમિશનર દ્વારા નાગરિકોને શાંતિ અને સૌહાર્દપૂર્ણ રીતે વિસર્જન પ્રક્રિયામાં સહકાર આપવા અપીલ કરવામાં આવી છે. આ વ્યવસ્થાથી શ્રદ્ધાળુઓ સુરક્ષિત રીતે ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરી શકશે અને વાહન વ્યવહાર પણ સરળતાથી ચાલી શકશે. પોલીસ તંત્રની આ પહેલથી તહેવારો દરમિયાન લોકોમાં સુરક્ષાની ભાવના વધુ મજબૂત થશે.